નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. હું લાવું છું આજે ભાયાવદરથી વિકાસના સંદેશો ભરેલો અહેવાલ. રાજકોટ જિલ્લાના ઉપલેટાના ભાયાવદર ગામે આજે જાહેર જનતા માટે એક ઐતિહાસિક દિવસ સાબિત થયો છે, જ્યાં કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાની ઉપસ્થિતિમાં 10.50 કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા, કલેક્ટર, ચીફ ઓફિસર, પ્રાંત અધિકારી MS Jani સહિત અનેક અધિકારીઓ અને સ્થાનિક અગ્રણીઓ હાજર રહ્યા હતા. વિશિષ્ટ વિકાસ કાર્યોમાં સમાવેશ થાય છે. જૂની પાણીની લાઇનોનું નવીનીકરણ, ભૂગર્ભ ગટરના કાર્ય, સોસાયટીઓમાં રોડ રિફર્સિંગ, ભાયાવદર શહેરની પાયાની સુવિધાઓ માટે વિશાળ અભિગમ. સમગ્ર કાર્યક્રમનું ડિજિટલ માધ્યમથી પ્રસારણ થયું અને દીપ પ્રાગટ્ય તથા ખાતમુહૂર્ત કેન્દ્રીય મંત્રીશ્રીના હસ્તે કરવામાં આવ્યું. મહેન્દ્રભાઈ પાડલિયા, ધારાસભ્ય: આ વિકાસના કામોથી ભાયાવદરના નાગરિકોને બેઉ પાણી અને રસ્તાની સમસ્યામાંથી મુક્તિ મળશે. ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા, ભાજપ અગ્રણી: કેન્દ્ર અને રાજ્ય સરકાર ભાયાવદર જેવા ગામો માટે સતત પ્રયત્નશીલ છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભાજપના હોદ્દેદારો, કાર્યકરો અને આગેવાનોની વિશાળ ભેગી જોઈ શકાઈ હતી. વિકાસના નારા સાથે ભાયાવદર હવે નવી દિશામાં આગળ વધ્યું છે. વિકાસના માર્ગે આગળ વધતું ગુજરાત, આવું ભાયાવદર. વધુ અપડેટ્સ માટે જોઈતા રહો prakopnews સાથે. અહેવાલ વિપુલ ધામેચા, ઉપલેટા. ફરી મળીએ બીજી મહત્વની ખબર સાથે.
હું ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા, પ્રભારી શ્રી જામકંડોરણા જિલ્લા ભાજપ, અને આજે ભાયાવદર નગરપાલિકા દ્વારા 10.50 કરોડના ખર્ચે વિવિધ કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. આદરણીય કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબના વરદ હસ્તે આજે પાણીની પાઇપલાઇન નવી ડીઆઈ, ગામ વિસ્તારમાં જ્યાં ભૂગર્ભ ગટર બાકી રહી ગઈ છે તે ભૂગર્ભ ગટરના કામ, ગામની અંદર તૂટેલા રસ્તા હોય ત્યાં રીસર્ફેસિંગનું કામ, નવા સોસાયટી વિસ્તારમાં જ્યાં રોડ બનાવવાના બાકી હતા તે નવા રોડ બનાવવાના કામ જેવા વિવિધ કામો આજે પૂર્ણ કરવામાં આવ્યા. અને હજુ ભાયાવદર નગરપાલિકા દ્વારા પાઇપલાઇનમાં જે કામો છે એવા 10 કરોડના કામો છે, એટલે આવનારા સમયની અંદર આ કામો જે આજે ખાતમુહૂર્ત થયું છે એનું લોકાર્પણ થશે અને નવા બીજા 10 કરોડના જે પાઇપલાઇનના કામ છે એનું ખાતમુહૂર્ત કરવામાં આવશે.
આજરોજ ભાયાવદર મુકામે ભાયાવદર નગરપાલિકાના વિવિધ વિકાસ કાર્યો, લગભગ 10.5 કરોડ જેટલા વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત આ વિસ્તારના લોકપ્રિય સાંસદ શ્રી અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવીયા દ્વારા થયું. અને આ કાર્યક્રમની અંદર વિશાળ સંખ્યામાં ભાયાવદર અને આજુબાજુ ગામના નગરજનો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા અને ખૂબ ઉત્સાહની અંદર ચાલુ વરસાદે પણ આ કાર્યક્રમ સંપન્ન થયો. આજે વિકાસની બાબતમાં આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જ્યારે ગુજરાતમાં હતા ત્યારે એક જ વાત હતી કે દેશનો વિકાસ, દેશના વિકાસ એ ગુજરાતના વિકાસથી દેશનો વિકાસ. એ સૂત્ર આજે પણ જ્યારે કેન્દ્રીય આપણું જે કેન્દ્ર સરકારનું નેતૃત્વ કરી રહ્યા છે, 11.5 વર્ષ જેવા જે કાંઈ શાસન પૂરું થયું છે મોદી સાહેબનું, તો એની અંદર સેવા, સુશાસન, ગરીબ કલ્યાણ જે કાર્યો થયા છે એ કાર્યનો પડઘો આજે આ નગરપાલિકા વિકાસ હોય કે ગામના વિકાસ હોય એમાં જોવા મળે છે. અને એનો ઉમળકો લોકોની અંદર પણ અભૂતપૂર્વ ઉમળકો, ચાલુ વરસાદે પણ હોલમાં બેસવાની જગા નહોતી એટલી સંખ્યાની અંદર લોકો ઉપસ્થિત રહ્યા અને આજે આ ખાતમુહૂર્તના કાર્યક્રમ સંપન્ન થયા છે. અને આજે આ વિસ્તારની અંદર હજી પણ ઘણા વિકાસના કામો થવાના છે.